આ વખતનો શ્રાવણ માસનો અનોખો સુગમ સંયોગ બને છે, કારણ કે બોતેર વર્ષ બાદ આ એવો છે કે જેમાં પાંચ સોમવાર આવી રહ્યા છે, કે જેની શરૂઆત શ્રાવણ મહિનાની સોમવારથી થઈ રહી છે અને તેનું જેની સમાપ્તિ છે તે પણ સોમવારથી છે. અને એટલે જ કહીએ કે આજનો આ વખતનો જે શ્રાવણ મહિનો છે અતિ મહત્વનો, અતિ અનોખો માનવામાં આવી રહ્યો છે. શ્રાવણ માસ એટલે કે આધ્યાત્મ, ઉપાસના થકી ગુણનું જે છે અને સાથે પુણ્યનું ભાથું કમાવાનો આ પાવન મહિનો છે. શિવમાં જીવ અને જીવમાં શિવનો સાક્ષાત્કાર કરવાનો મહિનો છે. આજના ડે સ્પેશિયલના વિશેષ કાર્યક્રમમાં આપણે વાત કરીશું શ્રાવણ મહિનાની મહિમા વિશે, સોમવાર કેટલા આવી રહ્યા છે અને સોમવારનું શું આ વખતનું વિશેષ મહત્વ છે, કઈ રીતે ભોળાનાથને રીઝવી શકાય છે. આપણી સાથે જોડાઈ ગયા છે ભદ્રેશ દવે, કે જો જ્યોતિષ આચાર્ય છે. ભદ્રેશજી, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
ઓમ નમઃ શિવાય.
ભદ્રેશજી, આજનો આ પાવન અવસર કે જે આજથી શ્રાવણ માસની શરૂઆત થઈ છે, કે જેની ભક્તો જે છે, શિવ ભક્તો રાહ જોતા હોય છે કે ક્યારે શ્રાવણ માસ આવે ને ભોળાનાથને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવે. સૌપ્રથમ આ વખતે અનોખો સંયોગ માનવામાં આવી રહ્યો છે શ્રાવણ મહિનાને લઈ, શું કહેશો?
સૌપ્રથમ તો જે તમે વાત કરીને બેન કે બોતેર વર્ષ બાદ, સર્વપ્રથમ આ એટલી બધી સંયોગની વાત છે ને કે જીવનમાં કોઈક વ્યક્તિ પ્રતીક્ષા કરતો, દરેક તમે કીધું કે પ્રતીક્ષા કરતું જ હોય વ્યક્તિ, રાહ જોતો હોય આતુરતાથી, પણ આ ભક્તો છે ને દરેક જણા શ્રાવણ માસની ખૂબ રાહ જોતા હોય છે, કારણ કે દરેક માસ હોય એમાં શ્રાવણ માસ શિવજીને અતિ પ્રિય કીધેલો છે અને શિવ સાનિધ્યમાં બેસી અને જપ તપ યજ્ઞ કરી શકાય અને તમે કીધું પુણ્યનું ભાથું બાંધી શકાય. એ મહત્વની બાબત એ છે કે પુણ્યનું ભાથું બાંધવાનો સમય આવે ત્યારે પરમાત્માની પ્રતીક્ષા કરવી પડે અને એમાંય જોગાનું જોગ સોમવારથી શરૂઆત સોમવારથી એ પૂર્ણાહુતિ થાય, પણ સાથે મંગળવાર પણ એ એવું કીધેલું છે કે મંગળવાર સુધીનો છે.
હમ
એટલે ફરીથી એક સ્પષ્ટતા કરી દઉં કે સોમવારથી સોમવાર સુધી ગણે પણ એ અમાસ કહેવાશે, પણ મંગળવારે એ પૂર્ણાહુતિ થાય છે. પણ એક વાત એ કે સોમથી સોમ કરતા હોય, અમાસથી અમાસ કરતા હોય, એવા પણ ભક્તો હોય તો ઘણીવાર એમ થાય કે ના ભાઈ, આપણે પુણ્યરૂપી ભાથું બાંધવું જ છે, તો પછી આ અવસર કેમ ચૂકીએ?
જી
નિર્ણય છે ને, શાસ્ત્રમાં કીધેલું છે કે નસીબ બદલી શકે. નિર્ણય છે ને એનાથી નસીબ બદલાય. એટલે શ્રાવણ માસની પ્રતીક્ષા કરતા હોય એ વ્યક્તિએ શ્રાવણ માસેના દિવસે પ્રારંભ કરતા પહેલા અષાઢ મહિનાની વદ અમાસે શરૂઆત કરવાની હોય છે ઉપવાસ કરવાની. અગત્યની બાબત એ છે કે એક દિવસ અગાઉ ચાલુ કરવામાં આવે છે આ કાર્ય અને આખો મહિનો એ કાર્ય સંપન્ન કરવામાં આવે છે.
જી
શ્રાવણ માસમાં પાંચ સોમવાર છે. સોમવારનું તો બહુ મહત્વ પરમાત્મા છે ને, સોમવાર અતિ પ્રિય શિવજીને.
અને શિવ છે ને એવું લખેલું છે, શિવ એ જીવનું કલ્યાણ કરે છે. શિવોહમ શિવોહમ શિવોહમ, શિવ એ કલ્યાણના દાતા છે.
હમ
અને શિવજીને જલપ્રિય છે, એટલે જલ એટલે કે જલથી અભિષેક કરવામાં આવે. જોજો, ઋતુઓનું ચક્ર પણ બદલાય ને, તો આપણે ગ્રીષ્મ ઋતુ પછી આવે છે જે આ વર્ષા ઋતુ, એનો પ્રારંભ થાય એટલે બધા રાહ જોવે કે ભાઈ વર્ષા ઋતુ ક્યારે આવે.
હમ
અને બધાને સો ટકા ખાતરી હોય કે શ્રાવણમાં તો વરસાદ આવશે, શ્રાવણના પ્રમાણે વરસાદ આવવો જ જોઈએ, કેમ ના આવે, શ્રાવણમાં તો વરસાદ આવે જ છે, એવી રીતે બધા રાહ જોતા હોય.
જી.
એટલે શ્રાવણનું મહત્વ ખૂબ છે. અને મહત્વની બાબત એ છે કે પાંચ સોમવાર પાંચમી ઓગસ્ટથી પ્રારંભ થઈ, બીજા નંબરમાં આવે છે સોમવાર બારમી ઓગસ્ટ, ઓગણીસમી ઓગસ્ટ, છવ્વીસમી અને બીજી તારીખ, એમ પાંચ સોમવાર. સોમવાર જુદી જુદી રીતે મહત્વના ગણાય. દરેક વ્યક્તિ સોમવારના દિવસે વ્રત કરતું હોય.
હમ
શાસ્ત્રમાં લખેલું હોય કે આખો મહિનો કોઈ ઉપવાસ ના કરી શકે તો રાહ જોવે કે ભાઈ હશે ચાર સોમવારની બદલે આપણી પાંચ સોમવારનું મને ઉપવાસનું મહત્વ મળ્યું છે અને ઉપવાસ કરી અને હું શિવજીને પ્રાપ્ત કરવાની પ્રતીક્ષા કરતો હતો, એ પ્રારબ્ધનો કર્મનો દિવસ મારા ભાગ્યમાં આવી ગયો છે.
જી. હમ
એટલે જોવાની વાત એ છે કે શિવજીની જે પૂજા અર્ચના કરવા માટેનો જે દિવસ છે ને પ્રથમ સોમવાર, એમાં આજે વ્યતિપાત, વ્યતિપાતના દિવસે આ વ્રત અનુષ્ઠાન કરતા હોય, વ્યતિપાતના દિવસે શિવજીનો મહિમા ગાથા હોય અને વ્યતિપાતના દિવસે ઓમકાર મંત્રનો જપ કરે અથવા પંચાક્ષર મંત્રનો જપ કરે, ઓમ નમઃ શિવાય નો એનો જપ કરવાથી પણ એની શક્તિ વધી જાય છે.
જી.
જીવનમાં એક વસ્તુ મહત્વની બાબત એ છે કે વ્યક્તિ આખો મહિનો ના કરે, પાંચ દિવસ કરે તો પણ ફળ મળે, પણ પાંચ દિવસમાં એક સમયનું ભોજન નહીં પણ કેવલ ફલાહાર કરીને પણ ભોજન કરે તો વધારે શ્રેષ્ઠ પરિણામ આવે.
જી,
હું કાયમ કહેતો હોઉં છું કે ભોજન છે ને ઘટતું હોય ને તો ભજન વધી જાય છે.
બિલકુલ.
કેમ કે ઉપવાસ રહ્યા હોય, ઉપવાસની વ્યાખ્યા પણ એમ થાય, ઉપવત્તા વાસ એટલે ભગવાનની સમીપે રહેવું, ભગવાનની પાસે રહેવું, જેટલું બને એટલું ભગવાનનું નામ લેવું, સ્મરણ કરવું અને ઇન્દ્રિયો પર કાબુ મેળવી કામ, ક્રોધ, મદ, મોહ, માયા અને અભિમાન પર કાબુ રાખી અને કર્મ કરવું પડે છે.
હમ બિલકુલ. અને જે રીતે આપે શ્રાવણ મહિનાની વાત કરી કે આ પાવન અવસર છે, સાથે આપણે જે સોમવારની વાત કરી, પાંચ સોમવારનું પણ ખૂબ જ મહત્વ છે, ત્યારે ભગવાન ભોળાનાથને રીઝવવાનો આ પાવન અવસર, ભક્તો જે છે કયા મંત્રોચ્ચાર અને કઈ રીતે પૂજા વિધિ કરીને ભોળાનાથને રીઝવવાનો આ વખતે જે પ્રયત્ન કરી રહ્યા છે, જે પ્રયાસ કરી રહ્યા છે, કયા મંત્રોચ્ચાર ભગવાનને ભજવવા માટે?
રોજ પ્રતિદિન પરમાત્માનું નામ, મેં કીધું ને એ પ્રમાણે પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો જપ કરો, સવા લાખ જપ કરો કે જે પણ અગિયાર જપ કરો કે એકવીસ જપ કરો કે અગિયાર માળા કરો, પણ એક આસને બેસીને કરવી પડે.
જી.
ગાયના ઘીનો દીવો કરવો પડે, પૂર્વ દિશા અથવા ઉત્તર દિશા બાજુ મુખ રાખીને બેઠા હોય ઘરમાં તો એવી રીતે ચાલે, પણ શિવાલયમાં સન્મુખ બેઠા હોય તો ફળની પ્રાપ્તિ વધારે થાય, વિશેષ પ્રાપ્તિ થાય છે.
હમ હમ
સાથે એવું પણ લખેલું છે કે જ્યારે પણ કંઈ પણ આસન છે ને એ પણ લેવું પડે, આસનને રાખીને આપણે પૂજા કરવી પડે. આસન ન હોય ને તો બધું નકામું પડે.
આસન રાખીને એ પૂજા કરવાથી ફળ મળે છે. એટલે આસન રાખી આપણે પૂજા કરીશું. સાથે દર્ભાસન, શાસ્ત્રમાં કીધું દર્ભનું આસન લેવામાં આવે તો ખૂબ જ પવિત્ર કીધેલું છે અને એ આપણને યોગ્યતા મુજબ મળી રહે અને આપણે એ દર્ભાસન પર બેસી ઓમ નમઃ શિવાય જપ કરો.
હમ
શિવ મહિમ્ન સ્તોત્ર, જે બધાને ખ્યાલ હોય શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવામાં આવે નિયમિત, તો એનું પણ ફળ સરસ મળે છે. માનસી પૂજા, માનસી પૂજાની પણ આપણે કાર્ય કરી શકાય છે. દ્વાદશ જ્યોતિર્લિંગ એટલે બાર જે આપણા જ્યોતિર્લિંગ છે એનું પણ સ્મરણ કરી શકાય. સૌરાષ્ટ્ર સોમનાથન છે, એ ભગવાનનું સ્મરણ કરવા માટેનો જે સમય અવસર મળ્યો છે ને એકદમ સરસ મળ્યો છે, તો આપણે એમાં કંઈ પણ ચૂકવું જોઈએ નહીં.
હમ
શાસ્ત્રમાં કીધેલું છે કે વ્રતની સાથે સાથે દાન પણ કરવું પડે. જેટલા જપ કરીએ ને એટલું દાન પણ આપણે થાય. જપ કરતા જઈએ, જપ કરતા રહીએ, એની જોડે જોડે દાન પણ કરવું અગત્યનું છે. અને સાથે જે વ્યક્તિ કોઈ પણ રીતે કાર્ય કરવા બેસે ત્યારે નાનામાં નાના મંત્રો બોલે, પણ એમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મંત્ર, બધા મંત્રો તો શ્રેષ્ઠ છે, પણ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને, કર્મના બંધનના લીધે આ ભોગવેલ હોય અને એ કામ હોય એટલે એના માટે મહાદેવજીની રાજીપો લેવો અગત્યનો છે. અને મહાદેવજી છે ને પ્રસન્ન થઈ જાય છે. ભગવાન છે ને શિવ એ કલ્યાણદાતા છે, સાથે સાથે આશુતોષ કીધેલા છે. એમનું એક નામ શંભુ પણ છે, એટલે સ્વયંભૂ, ભગવાન સ્વયંભૂ છે એટલે એમને શંભુ કહેવામાં આવેલા છે.
જી
એમને પાંચ સોમવારમાં જુદો જુદો અભિષેક કરવામાં આવે છે, જુદા જુદા દ્રવ્ય દ્વારા. મુષ્ટિ એટલે કે મુઠ્ઠી ભરીને એ અનાજ ચડાવવામાં આવે છે. ખાસ એક વાત કહું કે આ સોમવારના દિવસે આજે ચોખા મુઠ્ઠી ભરીને ચડાવવામાં આવે.
હમ
ત્યાર પછી બીજો સોમવાર જ્યારે આવે ત્યારે સફેદ તલ મુઠ્ઠી ભરીને ચડાવવામાં આવે, સમર્પણનો ભાવ રહેલો છે. ત્રીજા નંબરમાં કીધેલું જવ, એટલે કે જવથી પણ એ ભગવાનનો રાજીપો થાય. અને ત્રીજામાં મગ અને ચોથામાં જવ, એવી રીતે આપણે સંપાદન કરીએ છીએ. પણ ક્યાંક આપણે ચારે ચાર વસ્તુ ભેગી કરી પાંચમા સોમવારે ચડાવી શકાય.
હમ
સર્વપ્રથમ ચોખાનું દાન કરવાથી અથવા ચોખા ચડાવવાથી અરિષ્ટ તત્વ દૂર રહે છે. સફેદ તલ ચડાવવાથી લક્ષ્મીની પણ પ્રાપ્તિ થાય છે.
જી
આખા મગ મગ ચડાવવાથી જીવનમાં આપણે લીલોતરી રહેવાય છે અને જવનો અભિષેક કરવાથી દરિદ્રતા આવતી નથી.
બિલકુલ.
શાસ્ત્રમાં કીધેલું પંચ દેવતાની પૂજા, એમાં શિવજીની પૂજા અને શિવજીનું અભિષેક, અભિષેકનું પણ ખૂબ મહત્વ છે. જેટલા બને એટલા અભિષેક પરમાત્માના નામથી થાય. અને હોમાત્મક લઘુરુદ્ર, શાસ્ત્રમાં કીધેલું છે કાળા તલથી હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવે તો કોઈ પણ પ્રકારનું અરિષ્ટ તત્વ રહેતું નથી, દુઃખ હોય એ બધું દૂર થઈ જાય છે અને સાથે સાથે જીવનમાં તમારા પ્રગતિ થાય છે. પ્રગતિ થવી એ અગત્યની છે.
અને એવું પણ છે કે શિવલિંગની પૂજા કરવાથી એ મનુષ્ય હંમેશા શિવની સમીપ જાય એટલે સરવારે એને પ્રાપ્તિ થાય. શિવ છે ને બધાને આપવા માટે બેઠા છે હંમેશા. વખાણ ક્યાં કરું મેં રાખો કે ઢેર કા, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા.
જી
શાસ્ત્રમાં કીધેલું છે કુબેરજી છે ને શિવજીના મિત્ર છે અને એ મિત્ર છે ને એ જોડે રહેલા છે. ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા એટલે કે ને ફક્ત ભભૂત આપવામાં આવે ને તો પણ કુબેરનો ખજાનો ખાલી થઈ જાય, એટલી બધી ચપટી ભભૂતમાં એમાં શક્તિ રહેલી છે. એટલે શાસ્ત્રમાં કીધેલા પ્રમાણે આપણે એક એક વાત સમજીએ ને તો પણ આપણને ખબર પડી જાય કે પત્ર પુષ્પમ ફલમ તોયમ યોમે ગચ્છા પ્રયચ્છતિ. પત્ર એટલે બીલીપત્ર, ખાસ કરીને બીલીપત્ર ચડાવવા પડે.
હમ
પુષ્પ, કમરનું પુષ્પ ચડાવીએ. પત્ર પુષ્પ ફલમ, ફળ એટલે ધતુરાના જે ફળ આવે છે એ પણ ચડાવી શકાય. સાથે સાથે કોઈ પણ ફળ લેવાય, બિલ્લીનું ફળ લેવાય. પત્ર પુષ્પ ફલમ તોયમ, તોયમ એટલે કે પાણી. પરમાત્માને જે જલ અભિષેક કરવામાં આવે, જલાદિ અભિષેક કરવામાં આવે, દર્ભાદિ અભિષેક કરવામાં આવે, એમાં શાસ્ત્રમાં કીધેલું છે કે જ્યારે કોઈ પણ અભિષેક કરવામાં આવે ત્યારે એમાં ગંગાજળ થોડું ઉમેરવામાં આવે તો એનું શુદ્ધિકરણ વધારે થાય, પરમાત્માનું નામ સ્મરણ થાય.
જી
અને દ્રવ્યની સાથે સાથે મનની પણ શુદ્ધિકરણ જરૂરી છે.
હમ
શ્રાવણ માસનું આપણે પાલન કરતા હોય, શ્રાવણ માસ કરતા હોઈએ અને આપણે કોકની નિંદા કરતા હોઈએ તો એ નકામું પડે. સમજો તમે, મંત્ર કરતા હોય, જપ કરતા હોય, યજ્ઞ કરતા હોય, બધું કરતા હોય, ભગવાનનું નામ સ્મરણ કરતા હોય અને સાથે સાથે શાસ્ત્રમાં લખેલું કોઈની નિંદા કરવી નહીં.
જી
સાથે એવું પણ લખેલું છે કે બને એટલું મૌન રહેવું. મૌન રહેવાથી શું થાય કે કોઈ વાદ વિવાદમાં વ્યક્તિ પડતો નથી અને એની સંયમતા રાખે, એટલે વાદ વિવાદ ના થાય, એટલે તમારે સંઘર્ષ થવાનો જ નથી.
હમ
અને સંઘર્ષ ના થાય એટલે પછી મૌનમ સર્વ, એટલે મૌનથી એકાદ કલાક, બે કલાક, ત્રણ કલાક કે જેટલો સમય બને એટલે મૌન રહેવું, શિવ સાનિધ્યમાં બેસવું, ક્યાંય વધારે સમય ન વેડફતા પરમાત્માનું નામ સ્મરણ કરવું અને સાથે સાથે કોઈ પણ ઇતર પ્રવૃત્તિ, મનોરંજન ન કરવું, દૂર રહેવું જેનાથી કે ચલો ભાઈ આ શ્રાવણ મહિનો આવ્યો છે તો આપણે છે ને બીજું કંઈ નહીં પણ ઓમ નમઃ શિવાયની માળા સાંભળીશું પણ ખરા.
જી
કદાચ આપણે શ્રાવણ મહિનાની એટલે જ છે ને શ્રવણ નક્ષત્રથી છે ને પડ્યું છે નામ, એટલે એનું નામ શ્રાવણ પાડવામાં આવ્યું છે. તમને જે એક વાત એવી છે કે બ્રહ્માજીના પુત્ર સનતકુમારોએ જણાવ્યું કે બધા જ માસ શ્રાવણ માસના યોગ્ય છે, ત્યારે એમને કહ્યું શ્રાવણ માસ વધારે યોગ્ય છે.
હમ
શ્રાવણ માસના યોગ્ય નથી પણ વધારે યોગ્ય છે, કારણ કે શિવજીને બહુ જ પ્રિય છે અને એ નક્ષત્ર પૂનમના દિવસે આવે છે શ્રાવણ માસમાં શ્રવણ નક્ષત્ર, તેથી આ માસનું નામ શ્રાવણ માસ પડ્યું છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, એટલે સાંભળવાથી પણ ફળની પ્રાપ્તિ થાય. એટલે ખાસ કરીને શિવ મહાપુરાણ સાંભળવામાં આવે, સાથે સાથે જેટલા બને એટલા જપ યજ્ઞ કરવામાં આવે, તપ યજ્ઞ કરવામાં આવે. એની મહિમા જેટલું બને એટલા જ મળે ને. તો આપણે બોલ્યા શરૂઆત કરીને ત્યારે તમે કહ્યું હર હર મહાદેવ. હે, ઉત્સાહની વાત છે સાહેબ.
જી
મહાદેવજીનું સ્મરણ કરી અને શ્રાવણ માસની શરૂઆત થાય, વ્યતિપાતનો દિવસ સુંદર મજાનો હોય અને ભક્તિભાવથી એક એક વ્યક્તિ ખાલી કંઈ ના કરે ને હર હર મહાદેવ હર હર મહાદેવનો નારો કરતો જાય અને ભગવાનના નામનું સ્મરણ કરતો જાય અને એના જીવનમાં જે પણ કામ કરે છે ને એનું મૃત્યુ તરી જાય છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ.
જી
સોમવારના દિવસે મહત્વની બાબત એ છે કે શિવજીની જોડે બેઠા પછી તમારે એક દીપદાન કરવું જોઈએ. એટલે દીવાનું દાન, ખાસ કરીને એક ઉપાય છે દીવાનું દાન.
હમ
આજે શક્ય હોય, અત્યારે જે સમય ચાલી રહ્યો છે એમાં કદાચ આપણે ઘરે પહોંચીએ ને ઘરના નજીકમાં કોઈ શિવાલય હોય ત્યાં દીપ મૂકી અને દીપદાન કરવાથી આપણો પ્રકાશનો ફેલાવો થાય છે.
જી બિલકુલ.
જ્યારે જ્યારે પુણ્યરૂપી બેલેન્સ વધે, પાંચ દિવસ પાંચે પાંચ સોમવાર તમારે દીપદાન કરવું જોઈએ અને દીપદાન કરવાથી તમારા જીવનમાં છે ને પ્રકાશરૂપી કાર્ય થાય છે. પ્રકાશ કેમ? પ્રોગ્રેસ. તમારો પ્રકાશ પ્રોગ્રેસ ના હોય તો કશું પણ નકામું છે. અંધારું એટલે કેવલ આળસ છે અને પુરુષાર્થ કરો છો એટલે પ્રકાશ તરફ આગળ વધતા જાવ છો, એટલે તમારે દીવો કરવો છે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. દીપ પરમાત્માને પ્રાર્થના કરવી જોઈએ. એ જ્યોતિ છે ને એ પણ આપણને કાર્ય કરે છે અને કાર્ય કરતા કરતા આપણને જ્યાં સુધી પહોંચાડે છે.
જી બિલકુલ.
પાંચ સોમવાર દીપદાન કરવું બહુ અગત્યનું છે.
હમ
જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની સાથે સાથે એ પરમાત્માનું નામ સ્મરણ કરવું જોઈએ.
હમ
શિવજીને જોડે બેસી દીપદાન કરવું અને શ્રાવણ માસમાં ખાસ કરીને ગાયોની સેવા કરવી જોઈએ. ગાયને ઘાસ ખવડાવવું જોઈએ, ગાયને પ્રાર્થના કરવી જોઈએ, ગાય માતાને નમસ્કાર કરવા જોઈએ. ગૌ સેવા કરવાથી પણ શિવજીનો રાજીપો થાય છે. અને કંઈ પણ શક્ય ન બને તો જ્યાં ગૌશાળા ચાલતી હોય ને ત્યાં દાન પૂન કરવું જોઈએ.
જી બિલકુલ. અને આ શ્રાવણ માસની શરૂઆત થતાં જ, એટલે કે આજથી જે શરૂઆત થઈ છે, ઉપવાસનું ખૂબ જ મહત્વ રહેલું છે. ઘણા લોકો આ પાંચ સોમવાર કરીને જ પોતાનો જે ઉપવાસ છે તે ભગવાનને સમર્પિત કરતા હોય છે, ઘણા આખો શ્રાવણ માસ કરતા હોય છે. ત્યારે ઉપવાસ પાછળનું શું મહત્વ રહેલું છે?
ઉપવાસ એટલે મેં બેન કીધું ને એ જ પ્રમાણે કે ઉપવાસ એટલે જ્યારે કંઈક તમે છે ને એક સમયનું ભોજન નથી લેતા, એ ભોજન તમારા જીવનમાં જરૂરિયાત તો છે, પણ જે સમયે શક્તિ ક્યારે વધારે, ભોજન તમે વધારે લીધું હોય તો તમને નીંદર આવે, ક્યાં પછી તમને આળસ ચડી જાય.
હમ જી
જોજો, ઉપવાસ રહેતો હોય વ્યક્તિ તો એને નીંદ નથી આવતી, એટલે ઊંઘ ઓછી આવે છે. ભગવાનના નામનું સ્મરણ કરે. ઘણા લોકો છે ને ભગવાનનું નામ લઈને ત્યારે ઊંઘ આવે.
બાકી કોઈ પણ કાર્ય બીજું કરતા તો ઊંઘ નથી આવતી, પણ ભગવાનનું નામ લો કે બગાસ આવી જાય.
હમ
જિસમે રસ નહીં હે વો આળસ હે.
બિલકુલ.
જેમાં રસ નથી ને એમાં આળસ આવી જાય, પણ જેમાં રસ છે ને તો આપણને ઈચ્છા થાય કે ના, ઉપવાસ કર્યો છે, એક સમયનું ભોજન આપણને છે ને. જોજો કેટલી તાલ આવેલી, સોમવારની રાહ જોઈએ કે ભાઈ પાંચમી તારીખથી શરૂઆત થશે, આ દિવસે આપણે સરસ મજાનો ઉપવાસ કર્યું, જેટલું બને એટલું ભગવાનના જપ કરીશું, તપ કરીશું.
હમ
સાથે ઉપવાસની સાથે આપણે એ નાતો એવો રહેલો છે કે જ્યારે ભોજન ઘટી જાય અને ભજન વધી જાય અને ભગવાનના નામનું સ્મરણ થાય, અન્નથી તૃપ્તિ છે, પણ અન્ન છે ને એનાથી આપણે જીવનમાં જેટલું બને એટલું ત્યાગ કર્યું ને એ સારું રહેશે.
હમ જી.
કદાચ આખો મહિનો આપણે ફલાહાર આપણે લઈએ ને તો પણ ચાલી જાય. ફલાહાર એટલે કે ફળનો આહાર હો, ફલાહાર એટલે દરેક વસ્તુ મોરિયો, ખીચડી, સાબુદાણા એ બધું નથી લેવાનું, પણ આપણે જેટલું બને એટલું કે ફળનો આહાર લઈ અને ભગવાનના નામ સ્મરણ કરીએ.
હમ
ઘણા લોકો છે ને ફક્ત ને ફક્ત એક જ અન્ન લે છે અને એના ઉપર આખો મહિનો ચલાવે છે. કેમ કે એનાથી તૃપ્તિ મળે છે કે ના, એકાદ દિવસ આપણને લાગશે કે આ નથી થઈ રહ્યું, બીજો દિવસ લાગશે, પછી ધીમે ધીમે પરમાત્મા જ આપણને શક્તિ આપે છે.
જી.
શિવ તરફ જોડે છે અને ભોજનની સાથે સાથે તમારું ભજન વધારવાનું છે.
બિલકુલ.
ભોજન તો વધશે નહીં એટલે ઘટી જશે, પણ ભજન વધશે. આપણે એકાદ કલાક જેટલો સમય ભગવાનને આપીશું ને, જો હું કાયમ છે ને મારી પૂજા અર્ચના આરાધનામાં કહું કે ભાઈ એકાદ કલાક તમે વહેલા ઉઠ્યા હોય ને, એક કલાક તમે વહેલા ઉઠો, ભગવાનના નામનું સ્મરણ કરો, તો તમે એક દિવસમાં એક કલાક, મહિનામાં ત્રીસ કલાક અને ત્રણસો પાસઠ દિવસમાં એટલી જ પ્રમાણે ગણતરી કરીએ એટલે ત્રણસો પાસઠ કલાક સુધી ભગવાનનું નામ લીધું હોય.
હમ જી.
એક કલાક તમે વધારે વહેલા ઉઠવાથી શું થાય જીવનમાં છે ને તમે એટલા દિવસો વધારે જીવી શકશો. અને આજે તમને અવસર મળ્યો છે કે શ્રાવણ માસમાં ભગવાનનું નામ લેવાનો, ઉપવાસ કરવાનો, શિવ સાનિધ્યમાં બેસવાનો. કદાચ આ અવસર વારે ઘડી આપણને ના મળે. કેટલા વર્ષોની પ્રતીક્ષા કરતા હોય ત્યારે આ વ્રત આવતા હોય, નિયમો આવતા હોય, જપ કરતા હોય, અને આપણે ઘણી વાર વિચાર કાલે કરીશું, પરમદાડે કરીશું, પણ કાલને પરમદાડે થતું જ નથી.
જી.
જેટલું થાય એટલું આજે જ કરી લેવાનું છે. નિર્ણય નસીબ બદલી શકે, એટલે નિર્ણય લઈ લેવો કે ભાઈ આ ત્રીસે ત્રીસ દિવસ કંઈ ના થાય તો પાંચ માળા એક આસન પર બેસી ઓમ નમઃ શિવાય નહીં કરીશ.
બિલકુલ.
ના હોય તો શક્ય ભગવાનને એક માળા કરો, એકવીસ નામ લો, અગિયાર નામ લો, અને એ શિવ સાનિધ્યમાં બેસવાથી અનેક ગણું પુણ્યની ફળની પ્રાપ્તિ થાય છે.
જી. અને આ શ્રાવણ માસમાં તહેવારોનું પણ વિશેષ મહત્વ છે. કહેવાય છે કે શ્રાવણ માસની શરૂઆત થાય છે, શરૂઆત થતાં જ તહેવારોની પણ શરૂઆત થતી હોય છે, તો તહેવારોનું કેટલું વિશેષ મહત્વ રહેલું છે?
સરસ એ વાત પણ છે કે તહેવાર બહુ જરૂરી છે. તહેવાર આવે ને તો ઉત્સુકતા થાય કે જોજો આજે છે ને પહેલો દિવસ છે શ્રાવણ મહિનાનો, અને આપણે વિચારીએ કે પૂનમ ક્યારે છે, રક્ષાબંધન ક્યારે આવશે, એની ખરીદી કરવાનું.
જી. હમ જી.
જોજો ઓગસ્ટ મહિનો આવે ને જ્યારે શ્રાવણ મહિનો આવે ને તો સેલ પણ વધારે લાગી જાય.
હમ
દરેક વ્યક્તિને એમ થાય કે મારે નવી ખરીદી કરવી એટલે તહેવાર આવશે, શ્રાવણ મહિનામાં પૂનમ આવશે, પછી શું કીધેલું છે કે મંગલા ગૌરી વ્રત, મંગલમય વાતાવરણ કરે છે. પછી વિનાયક ચોથ એટલે કે વિનાયક એટલે ગણેશજીની પૂજા અર્ચના આરાધના કરવી જોઈએ. ત્યાર પછી આવે બોર ચોથ એટલે પાછું ગાયોની સેવા, ભગવાનની સેવા કરવી જોઈએ. નાગ પાંચમ એટલે ભગવાન નાગની સેવા કરવી જોઈએ. પછી આવે રાંધણ છઠ એટલે કે રાંધી અને આપણે ભોગ લગાવવાનો. બીજા દિવસે શીતળા સાતમ આવે. પછી આવે જન્માષ્ટમી. એક એક તહેવારનું કેટલું બધું મહત્વ છે. સોમવારનો દિવસ હોય તો પ્રતિક આપણે કરી કે ભાઈ ચંદ્ર અને વાસ્ત્ર છે એટલે ભૌમ વાસરે છે, મંગળવાર છે. પણ સાથે સાથે જીવંતિકા માનું વ્રત આવે છે, સાથે વીર પસલી અને જે પણ વ્રત કરીએ ને એનું અનુષ્ઠાન પૂજાપાઠ છે ને એ જાગરણ આવે છે જોડે. જોજો, જાગરણનો અર્થ એમ થાય જાગ અને મારા ઋણમાંથી મુક્ત થાય એને કહેવાય જાગરણ.
જી
અને જ્યારે જ્યારે આજે જાગવાનો મોકો મળ્યો છે, આપણને સમય મળ્યો છે કે ભગવાનને આપણે સેવા કરવી જોઈએ, આરાધના કરવી જોઈએ, અર્ચના કરવી જોઈએ અને કોઈ પણ પ્રકારનું આપણે ભગવાનની જોડે બેસી અને ભક્તિનું ભાથું બાંધી રહેવાનું છે. ક્યા ભરોસા ઇસ જિંદગી કા, સાથ દેતી નહીં હૈ કિસી કા, શ્વાસ રૂક જાએગી માલા તૂટ જાએગી, ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા. એટલે સમય છે ને એ તમને મળ્યો, એનો અવસરનો છે ને આપણે લાભ લેવો જોઈએ. અને લાભ લીધો હોય ને તો હંમેશા પરમાત્મા પર રાજીપો રાખે છે.
જી
ભગવાનને યાદ કરો એટલે આપણી પર દયા થાય કે ના થાય એ સૂત્ર આપણને ખ્યાલ જ છે, પણ નિયમિત યાદ કરવા પડે. નિયમિત જેટલું બને એટલે ચોવીસ કલાકમાં ચોવીસ મિનિટ સુધી ભગવાનનું નામ લીધું હોય, પરમાત્માના નામનું સ્મરણ કર્યું હોય અને જેટલું બને એટલું આ શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના, કોઈ પણ નાનો મોટો મંત્ર કરી આપણે ભગવાનને પામવા માટેની કોશિશ કરવા. પ્રયત્ન ના કરો ને તો પરાજય તમારી ઉપર ચડી બેસે. પ્રયત્ન તો કરવો જ પડે. કેટલો પ્રયત્ન કર્યો હોય ત્યારે એ પ્રારંભમાં આપણે બદલાઈ જાય, પુરુષાર્થ કરતા હોય છે અને પરમાત્માની પ્રાપ્તિ થતી હોય છે. એટલે ખાસ કરી સોમવારના દિવસમાં વ્રત, તહેવાર, મહત્વ એ સમજવા જેવું છે. સાથે સાથે એ આહાર લઈએ છીએ એ પણ જો શીતળા સાતમના દાડે આપણે ઠંડુ થઈએ અને રાંધણ છઠના દાડે આપણે રાંધીએ છીએ.
જી
અને આપણે એ પણ જોઈએ છે કે એટલું બધું આપણા શાસ્ત્રમાં બતાવ્યું છે જે પ્રમાણે આપણે કરીએ ને, શાક છે ને અત્યારે બને એટલા ઓછા ખાવા જોઈએ શ્રાવણ મહિનામાં.
હમ
અને જો જો ભાદરવો આવશે એટલે આપણે દૂધપાક વધારે ખાઈશું. વસ્તુસ્થિતિ નિર્માણ થાય, ઉત્તરાયણનો દિવસો આવતા હોય તો આપણે શું કહીએ, તલની વસ્તુઓ લઈશું. એ જ પ્રમાણે શિવજીને આપણે એક બીલીપત્ર ચડાવવા જોઈએ. ત્યાર પછી ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ, ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ, સાથે સાથે ગૌસેવા કરવી જોઈએ.
અને એક એક નિયમનું પાલન કરતાં કરતાં આગળ વધીને એક એક નિયમ વધતો જાય ને તો આપણા નિયમમાં એ બધું સરવારે શું થાય છે, જિંદગીના ચોપડાનો સરવારો માંડજો, કેટલા કમાણા ને કેટલા ગુમાણાઓ. છેલ્લે આપણે જોઈએ ને તો આપણે પુણ્યનું ભાતું, જે આપણે જે વાત કરીને કે પાવન મહિનો શિવમાં જીવ અને જીવમાં શિવ સાક્ષાત્કાર કરવાનો એક અવસર, અને અવસર મળી જાય એટલે પરમાત્મા આજે આપણને આપ્યો છે કે આ ભક્તિનું ભાથું બાંધી અને આગળ વધીએ અને પરમાત્માનું નામ સ્મરણ કરીએ, ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રનો જપ કરીએ અને મહા ઉત્સવ તરફ, ઉત્સવથી મહા ઉત્સવ તરફ.
હમ
અને આપણે દરેક દેવને શું કહીએ? દેવ. અને શ્રાવણ મહિનામાં શું કહીએ? મહાદેવ.
જી
એટલી બધી વાત, એટલું બધું સંસ્મરણ કે આખા દિવસો દિવસો સમય ટૂંકો પડી જાય. ભગવાનના વખાણ કરવા માટે છે ને શબ્દો પણ આપણી જોડે હોતા નથી, પણ ભાવ હોવો જોઈએ. કદાચ શબ્દ ના હોય ને તો ભાવથી આપણે બધું કામ થઈ જાય.
હમ
ભાવની ભાખરી મારે ઘેર વાલા દોડી આવજે મારે ઘેર કાના.
જી બિલકુલ. એટલે ભદ્રેશજી કહી શકીએ કે આજે પાવન અવસર છે શિવ આરાધનાનો મહાપર્વ એટલે કે શ્રાવણ માસ, કે જેમાં જે પાંચ સોમવાર આ વખતે જે બોતેર વર્ષ બાદ જે આ સુગમ સંયોગ બની રહ્યો છે અને જે ભક્તો છે ભોળાનાથને રીઝવવાના અનેક પ્રયાસો કરશે. આપે જે માહિતી આપી કે મંત્રોચ્ચાર, કયા મંત્રોચ્ચાર કરવાથી ભગવાનને રીઝાવી શકાય છે, ભગવાનને આ શ્રાવણ માસ એટલો અતિ પ્રિય છે અને એટલા જ માટે જે ભક્તો છે જે વહેલી સવારથી જ શિવાલયોમાં ભગવાનની ભક્તિમાં લીન થઈ જતા હોય છે. ભદ્રેશજી, આપ અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર.
પરમાત્મા બધાને સુખી કરે. ઓમ નમઃ શિવાય.
તો બિલકુલ ભોળાનાથની ભક્તિનો આ પાવન પર્વ, શિવમય થવાનો આ મહા ઉત્સવ કે જેમાં તહેવારોની વણઝાર પર આવતી હોય છે અને સાથે શિવ ભક્તો છે તેમાં પણ આનંદ ઉત્સાહ જોવા મળતો હોય છે. હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.